યાત્રીઓની બસ ઉપર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં Kheda જિલ્લામાં બજરંગદળ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જેમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું કે જેમાં ધાર્મિક યાત્રા ઉપર આતંકી હુમલા જે કરવામાં આવે છે તેને વખોડી કાઢવામાં આવ્યું હતું, તે બંધ થાય તેવી માંગ કરવામાં આવી. આવેદનપત્ર પાઠવતા પહેલા બજરંગદળ દ્વારા આતંકવાદીના પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે ધાર્મિક યાત્રા ઉપર આવેલા યાત્રીઓ ઉપર આતંકી હુમલો કરવામાં આવ્યો, જેમાં બસ ડ્રાઈવર સહિત દસ શ્રદ્ધાળુઓના મોત પણ નીપજ્યા હતા.
જે આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિશ્રી અને કલેક્ટર દ્વારા અમે આપવામાં આવ્યા છે. અહીંયા આવેદનપત્ર આપવા માટે વિષય એવો બન્યો છે કે નવ તારીખે જમ્મુ કાશ્મીરની અંદર વૈષ્ણવદેવી કટરાથી શિવખોડી જતે જતા યાત્રાળુઓ ઉપર પાકિસ્તાની આતંકવાદીએ જે હુમલો કર્યો છે અને નિર્દોષ ધાર્મિક યાત્રાળુઓ પર હુમલો કરી નિર્દોષ આપણા બહેનો, દીકરીઓનો, માતાઓનો, ભાઈઓની હત્યા જે કરવામાં આવી છે તેના વિરુદ્ધમાં આજે નડિયાદ ખાતે પૂતળા દહન તેમજ ધરણાનો કાર્યક્રમ અને મહામહિમ રાષ્ટ્રપતિ સાહેબને આપણે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. કારણ કે અવારનવાર આવી આતંકવાદીઓની ઘટના જમ્મુ કાશ્મીરની અંદર ધાર્મિક આપણી ભગવાનના મંદિરો આવેલા છે, બુઢા અમરનાથ, બાબા અમરનાથ, વૈષ્ણવદેવી માતાજીનું, આવી યાત્રાઓ જે છે એને લોકો આતંકવાદીઓને ભારતને અને કાશ્મીરને અલગ પાડવા માટે આ લોકો જે કૃત્ય કરી રહ્યા છે, પણ એ હિન્દુ સમાજ.
મોદી થ્રી પોઈન્ટ ઓની રચના બાદ હવે સંસદના વિશેષ સત્રનું આયોજન.